કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં.
હવે મિત્રો, જ્યારે પણ એક નવી યુટ્યુબ ચેનલ બનાવીએ છીએ અને તેમાં બાકીના સેટિંગ કરવા માટે આપણે વાયટી સ્ટુડિયોને ક્રોમ બ્રાઉઝરમાં ખોલવું પડે છે, કારણ કે એક નવી યુટ્યુબ ચેનલમાં એડવાન્સ સેટિંગ અને ફીચર એલિજિબિલિટી જેવા ઓપ્શન આપણને ન તો વાયટી સ્ટુડિયો એપ્લિકેશનમાંથી આપણે સેટ કરી શકીએ છીએ, ન તો આપણે યુટ્યુબમાંથી સેટ કરી શકીએ છીએ. તેના માટે આપણે ફરજિયાત વાયટી સ્ટુડિયોને ક્રોમ બ્રાઉઝરમાં ખોલવું જ પડે છે. ત્યારબાદ જ આપણે આ બધા જ સેટિંગ કરી શકીએ છીએ આપણી યુટ્યુબ ચેનલમાં. હવે જે યુટ્યુબ પર કામ કરી રહ્યા છે તેને તો આ માહિતી વિશે ખબર જ છે, પણ જેને યુટ્યુબ પર નવી શરૂઆત કરી છે, નવી ચેનલ બનાવી છે, હવે તે તેની નવી ચેનલમાં બાકીના સેટિંગ કરવા માટે જ્યારે પણ વાયટી સ્ટુડિયોને ક્રોમ બ્રાઉઝરમાં ખોલે છે ને, એટલે વાયટી સ્ટુડિયો ક્રોમ બ્રાઉઝરમાં ખોલવાના બદલે મોબાઈલમાં YT studio application install હોય છે ને તે ઓપન થઈ જાય છે, એટલે કે YT studio Chrome બ્રાઉઝરમાં ખુલતું નથી. તો વાયટી સ્ટુડિયોને ક્રોમ બ્રાઉઝરમાં કેવી રીતે ખોલી શકાય તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો. હવે વાયટી સ્ટુડિયોને ક્રોમ બ્રાઉઝરમાં ખોલવા માટે તમારે તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ અહીં yt studio લખી અને સર્ચ આપવાનું છે. હવે yt studio લખી અને સર્ચ આપશો ત્યારબાદ આપણને પ્રથમ નંબર પર જે વેબસાઇટ દેખાય છે yt studio લખેલી, તે વેબસાઇટ પર આપણે લોંગ પ્રેસ કરવાનું છે મિત્રો, આ રીતે. હવે જેવું લોંગ પ્રેસ કરશો ને એટલે આપણી સામે ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તેમાંથી આપણે બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરી લેવાનું છે, એટલે કે ઓપન ઇન ન્યૂ ટેબ લખેલું છે ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે. હવે ત્યાં ક્લિક કર્યા બાદ અહીં ટેબના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં યુટ્યુબનો લોગો આપેલો છે અને સામે લખેલું હશે ચેનલ ડેશબોર્ડ, ત્યાં આપણે ક્લિક કરી દેવાનું છે. હવે જેવું તમે ત્યાં ક્લિક કરી દેશો ને એટલે yt studio Chrome બ્રાઉઝરમાં ખુલી જશે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે. અને જો તમને અમારો આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.